સાબરકાંઠાના પોશીના પાસે ગમખ્વાર અકસ્માત. બસ, બાઇક અને ખાનગી જીપ વચ્ચે અકસ્માત થતાં પાંચના મૃત્યુ, નવ લોકો ઘાયલ. ખેરોજ સહિત ખેડબ્રહ્મા પોલીસે તપાસ કરી શરૂ. કુખ્યાત ભૂમિ માફિયા લલ્લા બિહારીના છ દિવસના રિમાન્ડ મંજૂર. કેવી રીતે ખોટા પુરાવા બનાવતો તે અંગે કરાશે તપાસ. આરોપી પિતા પુત્રનું કરાશે જોઈન્ટ ઇન્ટરોગેશન. તપાસમાં અનેક મોટા ખુલાસા થવાની શક્યતા. યુપીએસસી દ્વારા લેવાયેલી બે હજાર ચૌદની બે હજાર ચોવીસની ભરતી પરીક્ષામાં સ્પીપાના છવ્વીસ તાલીમાર્થીઓ સફળ. તમામ સફળ ઉમેદવારોનું મુખ્યમંત્રીના હસ્તે કરાયું સન્માન. ગુણવત્તાયુક્ત શિક્ષણ તરફ રાજ્ય સરકારની વધુ એક પહેલ. રાજ્યની પાંચસો પંદર અનુદાનિત પ્રાથમિક શાળાઓ અને એક હજાર બસો બાર અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને સ્કૂલ્સ ઓફ એક્સલન્સ હેઠળ સ્માર્ટ ક્લાસરૂમ અને કમ્પ્યુટર લેબ જેવી ડિજિટલ માળખાકીય સુવિધાઓ પૂરી પાડવા માટે મંજૂરી. ભારત અને અંગોલા વચ્ચે થઈ મહત્વપૂર્ણ બેઠક. બંને દેશો વચ્ચે કૃષિ અને સંસ્કૃતિ સહિત ચાર ક્ષેત્રમાં કરવામાં આવ્યા કરાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, આતંકવાદ એ માનવતા માટે સૌથી મોટો ખતરો. તો અંગોલાના રાષ્ટ્રપતિએ કહ્યું, સીમા પારના આતંકવાદ સામેની લડાઈમાં અંગોલા ભારતની સાથે. વિદેશ મંત્રાલયે અંગોલા સાથેના ભારતના સંબંધો બતાવ્યા ઐતિહાસિક. કહ્યું, બંને દેશ કેટલાક ક્ષેત્રમાં કરી રહ્યા છે સહયોગ. ભારત વૈશ્વિક સ્તર ઉપર નિભાવી રહ્યું છે મહત્વપૂર્ણ રોલ. ભારતે પાકિસ્તાનને આપ્યો વધુ એક ઝટકો. દરેક વસ્તુઓની આયાત પર લગાવી રોક. ઇમ્પોર્ટ સંબંધિત વ્યાપાર પરનો પ્રતિબંધ તત્કાલ અસરથી લાગુ. વેવ સમિટના ત્રીજા દિવસે અનિલ કુંબલે રમતગમત જગતને વધુ મનોરંજક બનાવવા પર આપ્યું જોર. કહ્યું, નવી ટેકનોલોજીથી રમતગમતના પ્રસારણમાં આવ્યા ઘણા બદલાવ.
રાજ્યના નાગરિકો ઉનાળામાં વેકેશનની મજા માણી શકે તે માટે એસટી નિગમ દ્વારા વધારાની બસો કાર્યરત. પ્રવાસીઓ માટે રાજ્યના મુખ્ય શહેરોને જોડતી દૈનિક ચૌદસોથી વધુ વધારાની એક્સપ્રેસ બસોની સુવિધા. ગુજરાતમાં ભારે ગરમી વચ્ચે હવામાન વિભાગે કરી વરસાદની આગાહી. ચોથીથી આઠમી મે સુધી ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સ્થિતિને કારણે વરસાદની આગાહી.